જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તુઈ લોક ઉજાગર રામ. સરસ મજાનું લોકેશન આવે. એ સાંજના ટાઈમે આવો ને તો ખરેખર મજા આવે. મિત્રો, આ રીતનું ટેકરી ઉપર હનુમાનજીનું મંદિર છે, બહુ સરસ મજાનું છે. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. બન્યા રહેજો કન્ટિન્યુ. આજે શું કાર્યક્રમ છે હું તમને વ્લોગમાં જણાવીશ. તો મિત્રો, આજે છે મંગળવારનો દિવસ. આપણે હનુમાનજીને પગે લાગીને કામ પર જઈશું. જય બજરંગ બલી. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો આપણે સરસ મજાના ઉઠી ગયા છીએ અને ભાઈ જો અત્યારમાં સવાર સવારમાં કચરા પોતા થઈ રહ્યા છે, અમારા બેન કરે છે, દાદા બેસી ગયા છે અહીંયા. જય અલખ ધણી બાબા રામદેવ પીર, જય કષ્ટભંજન દાદા. મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. આજે શું કામ કરવાના છીએ હું બતાવીશ તમને. જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફાઇનલી આપણો નાસ્તો અત્યારે આવી ગયો છે સવારનો. આપણે થોડોક નાસ્તો કરી લઈએ અને પછી જઈએ આપણા કામ ઉપર. નાસ્તામાં જો આજે એવું છે કે દેશી ટામેટાની સબ્જી બનાવી છે ભાઈ સવાર સવારમાં, અને ઘઉંની રોટલી છે અને ચા પણ છે. ચા આપજો દીદી પછી જોડે. તો ચલો મિત્રો, નાસ્તો કરવા. ટામેટાનું શાક છે, સરસ મજાનું. લીલું લસણ નાખે ને ટામેટાના શાકમાં એટલે બહુ મજા આવે, મસ્ત બન્યું. તો ચલો મિત્રો, નાસ્તો કરી લઈશું. બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો ચલો ભાઈ, આપણે સરસ મજાનો અત્યારે નાસ્તો કરી લીધો છે. તો હવે જઈશું આપણે આપણા કામ ઉપર. બન્યા રહેજો આપણા વિડીયોમાં. આજે શું કામ છે હું તમને વિડીયોમાં બતાવવાનો છું. મિત્રો, બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે નીકળી ચૂક્યા છીએ કામ ઉપર. આવી ગયો છે આપણો સામાનનો થેલો. નયનભાઈ પણ આવી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચલો જઈશું નયનભાઈ કામે.
હવ, જઈશું.
આપણું મેદાન કેવું છે? અમારે સોરાયનગરનો ટેકરો.
ફાઇનલી આપણે આવી ગયા છીએ આ લોકેશન ઉપર, તો આપણે અહીંયા કામ કરશું. બન્યા રહેજો. આ ફ્લેટ છે ભાઈ. કાલે એક લાઇનમાં તો અહીંયા નયનભાઈ એમસીલ માર્યું છે. પાણી બંધ થયું કે નહીં? નયન, પાણી બંધ થઈ ગયું અહીંયા? હા, જો ભાઈ, આ એલ્બામાંથી પાણી જતું હતું, નયનભાઈ એમસીલ મારી દીધું, કામ થઈ ગયું. તો ચલો જઈએ ઉપર બીજા માળે. બને નીચે મારવાનો છે ને, આમ વધારે બનાવી નાખ થોડો.
પેલો વ્હાઈટ કલરનો તે દિવસ તમે કહેતા હતા મને કે આડો છે, ઊભો છે, તો કઈ બાજુ કરવાનો?
બેઝિંગ સરસ છે હો. એ તો અમને ખ્યાલ છે, વાંધો નહીં.
સારું, ચલો, હા.
આ નળ ખોલીને આપણે મશીનનો નળ લગાવી દો તમે. આ પાઇપ એમાં ડાયરેક્ટ ફિટ કરી દેજે ને. હા, ત્યાં ખુલી જાય. આ તો બ્રાસનું છે પેલું. ઓય જોઈએ, પાઇપ તૂટે ને અંદર.
એમ નથી ખોલતો. હાર્ડ થોડું હાર્ડ.
પાઇપ તૂટે ને.
અવાજ કેવો આવે?
મસ્તીનો.
આ કયો કહેવાય?
શું?
આ કાચબો.
સૂર્ય.
ખબર નહીં હો, એવું કેમ એવું કઈ હોય છે?
હા, જમીનનો છે, પણ આ જે ઉપર આવે ને આ, એને કંઈક કહેવાય,
પાણીનો ના, જમીનનો જ છે. હા હા,
કાંઈક સૂર્યમુખી ને એવું કંઈક
અને સૂર્યવંશી કે એવું કંઈક કહેવાય.
એવું એમ એ નથી ખબર હો અમને.
હા,
આ તો મને રસ્તામાંથી મળ્યો છે.
ચલો ગાઈસ, ઇધર કા તો હો ગયા કામ, એક ઘંટે કા, હા એક ઘંટે કે આસપાસ, એટલે મતલબ એક કલાક જેવું હતું અહીંયા. તમે વિડીયોમાં જોઈ લેજો અમે શું કર્યું છે. હવે જઈએ આગળ, બીજી કંઈ કમ્પ્લેન હોય તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, બતાવશું. આ છે આપણી બાઇક. તો હવે જઈએ આપણી શોપ પર. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. વાગ્યા છે 5:30. કામમાં તો આજે ખાલી એક કમ્પ્લેન હતી, આપણે પૂરી કરી દીધી છે. પછી કંઈ કામકાજ આગળ હતું નહીં. તો ભાઈ અત્યારે ઘરે આવ્યા છીએ અને પ્રોગ્રામ જાણે એવો છે કે અત્યારે ભજીયા ખાવાની ઈચ્છા થઈ છે, કારણ કે આગળ વિડીયોમાં તમે જોયેલું છે આપણે ભજીયા પ્રિય વસ્તુ છે. તો અત્યારે આપણે બનાવશું ભજીયા. તો ભાઈ જો અમારે વાસુભાઈ લેસન કરી રહ્યા છે, મોતીભાઈ સૂતા છે અને આ બેન કામ કરે છે અને આ ભાઈ મોઢામાં રિમોટ રાખીને બેઠા છે. તો મિત્રો બન્યા રહેજો, આપણે બનાવશું ભજીયા. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ હજી ભજીયાને તો બહુ વાર લાગે, પણ આજે મંગળવાર છે એટલે આપણે એક જગ્યાએ હનુમાનજીના દર્શન કરતા આવીએ તો મનને થોડીક શાંતિ મળે. તો ભાઈ જો એનું વાતાવરણ જોવ તમે, જોઈ લ્યો, પ્રદૂષણ જોવ તમે ખાલી, છે ને જબરજસ્ત. મિત્રો આમાં કોમેન્ટમાં લખજો, આમાં શ્વાસમાં તકલીફ પડે કે ન પડે? આ બધી માટી જ ઉડે છે હો. શ્વાસ લેવામાં તકલીફ પડે હો ભાઈ. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, આપણે હનુમાનજીના દર્શન કરીએ, કારણ કે એ મંદિરે હું આજ પહેલી વાર જાઉં છું. તું ગયો છો ક્યારેય ભાઈ? ચલો મળીએ આગળ. તો મિત્રો ફાઇનલી આપણે હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો આ છે હનુમાનજીનું મંદિર. આ દાદાનું અહીંયા પેન્ટિંગ બનાવેલું છે અને આપણે જવાનું છે અહીંયા ઉપરની સાઈડ. ચલો કરીએ દર્શન. સાંજનું આવું કંઈક લોકેશન છે અહીંયા. જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ, જય બજરંગ બલી.
આ છે હનુમાનજીનું મંદિર, શ્રી ચેતન હનુમાનજી ટેકરી કહેવાય આને. ઉદાસીન હરિહર આશ્રમ, બડા અખાડા. જય બજરંગ બલી, જય કષ્ટભંજન દાદા, જય હનુમાન દાદા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તુઈ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. જય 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 હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ. મિત્રો, આ રીતનું ટેકરી ઉપર હનુમાનજીનું મંદિર છે, બહુ સરસ મજાનું છે. અને આજે ભાઈ મંગળવારનો દિવસ છે અને આ મંદિર તો આપણે ઘણીવાર અહીંથી જતા હોઈએ છીએ, પણ અહીંયા ક્યારે દર્શન કરવા આપણે ઊભા નથી રહ્યા. તો આજે મંગળવારના દિવસે એવું થયું કે આપણે ભાઈ જઈએ અને દાદાના દર્શન કરીએ અને આત્માને શાંતિ મળે. જય બજરંગ બલી. આવું કંઈક લોકેશન છે મિત્રો અહીંનું. આ છે આપણે રિંગ રોડ ઉપર આવેલું છે. આ સરદાર પટેલ રિંગ રોડ કહેવાય ને. જો પાછળથી કંઈક બેકગ્રાઉન્ડ આવું છે અહીંનું, સરસ મજાનું લોકેશન આવે. એ સાંજના ટાઈમે આવો ને તો ખરેખર મજા આવે. આ રીતનું છે મિત્રો. વિડીયો સારો લાગે તો કોમેન્ટમાં જણાવજો. જય હનુમાન દાદા. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અહીંયા. તો હવે જઈશું આપણે ઘર તરફ, કારણ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે ભાઈ, 7 વાગવા આવ્યા છે. અને હજી આપણે ઘરે જઈને ભજીયાનો પ્રોગ્રામ છે, એટલે પ્રોગ્રામ તો આપણે 9 વાગ્યા પછી જ હોય છે. તો હવે અહીંથી જય બજરંગ બલી, જઈએ ઘર તરફ. આપણી બાઇક અહીંયા પડી છે ભાઈ. જો આ મંદિર હાઈટ ઉપર છે, અહીંથી આટલી હાઈટ ઉપર આ મંદિર છે. તો મિત્રો, ફાઇનલી આપણા ભજીયા આવી ગયા છે ડીશમાં. આ રીતનું છે ભાઈ. જો ચટણી છે, મેથીના ભજીયા છે અને શાક રોટલી આપો ભાઈ.
આવે છે હજી.
આપણે ભાઈ જો શરૂઆત કરી દીધી છે. ભજીયા આપણી પ્રિય વસ્તુ છે, એટલે આપણે ભજીયાથી સ્ટાર્ટિંગ કરીએ ને શાક રોટલી ખરેખર હું ખાતો નથી ભજીયા હોય ત્યારે. હાલો મિત્રો, ભજીયા ખાવા.
તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે અને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો હવે વિડીયોને અહીંયા એડ કરીએ. તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બાય બાય, મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.